તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. surat જિલ્લામાં એન્યુમરેશન ફોર્મ મેળવવાનું કે પરત આપવાનું બાકી રહી જાય તેવા મતદારો માટે તારીખ પંદર, સોળ તેમજ તારીખ બાવીસ, ત્રેવીસ નવેમ્બરે ખાસ કેમ્પ યોજાશે. ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ મુજબ તારીખ ન ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં બીએલઓ દ્વારા ડોર ટુ ડોર જઈ મતદારોને એન્યુમરેશન ફોર્મની વહેંચણી અને ભરાયેલા ફોર્મ પરત મેળવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન કોઈ મતદાર એન્યુમરેશન ફોર્મ મેળવવા કે પરત આપવામાં બાકી રહી ગયા હોય એમના તારીખ પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ ખાસ કેમ્પ યોજાશે, જેમાં surat જિલ્લાના તમામ બીએલઓ સંબંધિત બૂથ પર સવારે નવ કલાકથી બપોરે એક કલાક સુધી તેઓ હાજર રહેશે. મતદારો મતદાન મથકની મુલાકાત લઈ બૂથ પર હાજર રહેલ બીએલઓ પાસે પોતાના ફોર્મની વિગતો ભરી પરત કરી શકે છે. મતદારો આ સમય દરમિયાન બીએલઓની મદદથી મેપિંગ, લિંકિંગ કરાવી શકશે તથા જે મતદારો અથવા માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બે ની મતદાર યાદીમાં ન હોય તેવા કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તે અંગે બીએલઓ પાસેથી માર્ગદર્શન પણ મેળવી શકશે તેમ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે.
surat જિલ્લામાં ચાલતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા ચાલી રહી છે, એના ભાગરૂપે બધાને એમના ઘરના નજીક માર્ગદર્શન મળી રહે એના માટે બધા જ બીએલઓને આપણે પંદરમી, સોળમી, બાવીસમી અને ત્રેવીસમી પોતપોતાના મતદાન મથક ઉપર સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી હાજર રાખવાના છે. તમામ મતદાતાઓને હું અપીલ કરું છું કે આ સમય દરમિયાન તમારા બીએલઓનો સંપર્ક કરો, તમારો એન્યુમરેશન ફોર્મ છે એ આપ એમાંથી લઈ પણ શકો છો, ત્યાં મેપિંગ કરીને સબમિટ પણ કરી શકો છો. તો આ જે સ્પેશિયલ ફેસિલિટી છે એનો ખૂબ લાભ લેવા એની.